આજે હું આવી ગઈ છું દ્વારકા સનસેટ પોઈન્ટ. અત્યારે અહીંયા તમે જોઈ રહ્યા છો સનસેટ પોઈન્ટ. જુઓ, સૂરજ આથમી રહ્યો છે. ખૂબ સુંદર, અદ્ભુત, રમણીય વાતાવરણ. ખૂબ સુંદર નજારો તમે જોઈ રહ્યા છો. ખૂબ સુંદર, અદ્ભુત, રમણીય કુદરતી વાતાવરણની અંદર સનસેટ પોઈન્ટ દ્વારકા તમે જોઈ રહ્યા છો. ખૂબ સુંદર, અદ્ભુત નજારો. દ્વારકાની અંદર તમને દેખાડી રહી છું. ખૂબ સુંદર, અદ્ભુત નજારો. સામે છે દીવાદાંડી, તે પણ તમને અહીંથી દેખાઈ રહી છે અને ખૂબ જ મોટો સમુદ્ર છે અહીંયા. જુઓ, અહીંયા ખૂબ જ વિશાળ જગ્યા છે અને અહીંયા ઘણા બધા લોકો અહીંયા આવ્યા છે બેસવા, સનસેટ પોઈન્ટ જોવા માટે. તમે જોઈ રહ્યા છો અદ્ભુત રમણીય કુદરતી વાતાવરણની અંદર ખૂબ સુંદર નજારો, તમે પણ માણો. એ સાગર કી લહેરો, હમ ભી આતે હૈ ઠહેરો. ખૂબ સુંદર, અદ્ભુત, રમણીય વાતાવરણ, કુદરતનો આનંદ અદ્ભુત.
અહીંયા ઘણા બધા લોકો છે તે સનસેટ જોવા માટે આવ્યા છે, પણ આપણે થોડા દૂર છીએ એટલે તમને સરસ મજાના દર્શન થાય. કુદરતી વાતાવરણ ખૂબ જ સુંદર મજાનો અહીંયા દરિયો છે, જુઓ છેક સુધી. સામે છે
તારો પાડતો લાઈવ લાઈવ ચાલુ.
યુક્તિ બેન તું લઈ લેજે, હું આમ જઈશ. સામે છે ભાટકેશ્વર મહાદેવ, તેમનો વિડીયો પણ મેં લાઈવ કર્યો હતો, તમે જોયો હશે. સામે છે ભાટકેશ્વર મહાદેવ.
ખૂબ સુંદર અદ્ભુત વાતાવરણ, કુદરતી. આવું આપણે ઘરે બેઠા તો વિડીયોમાં જોઈ શકીએ છીએ, અહીંયા આવીએ એનો કંઈક આનંદ અલગ જ હોય છે એમ.
रेड हो गया देख, रेड रेड हो गए, दिख रहे हैं तेरे को?
સૂર્ય અસ્ત થઈ રહ્યો છે, તમે લાઈવ જોઈ રહ્યા છો.
हाँ।
સનસેટ પોઈન્ટ દ્વારકા, સામે છે ભાટકેશ્વર મહાદેવ, એ પણ તમને દર્શન થઈ રહ્યા છે અહીંયાથી. તમે સનસેટ જોઈ રહ્યા છો. કુદરતી વાતાવરણ અદ્ભુત રમણીય, ખૂબ સુંદર. આ છે દ્વારકાનો સનસેટ પોઈન્ટ, જે તમને અહીંયાથી સરસ રીતે દેખાય છે.
દરિયા કિનારો છે આ. સરસ મજાના મોજા આવી રહ્યા છે. સૂર્ય અસ્ત થઈ ગયો. મોજા ખૂબ જ ઉછળી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો.
वो कह रहे अपने मम्मी पास जा रहे हो।
અહીંયા છે દરિયો. તમને હું દરિયાના દર્શન કરાવું છું, તે તમે જુઓ અહીંયા કેટલો સરસ મજાનો દરિયો છે. આવી ગઈ છું જોવા માટે, દરિયો જોવા માટે. ખૂબ પબ્લિક છે અહીંયા, એ પણ હું તમને દેખાડી રહી છું. બધા લોકો ફોટા બહુ પાડે છે અહીંયા મારી જેમ. અહીંયાથી તમે આ નીચેનું દ્રશ્ય પણ જોઈ શકો છો. સામે છે દીવાદાંડી. આ દીવાદાંડી એટલા માટે છે કે સામેથી જો વાહન આવતા હોય તો અહીંયાથી લાઈટ થતી હોય છે, તે ત્યાં સીધું પ્રકાશ પડે છે, એટલે વાહનને આવતા વાર ન લાગે, એટલે અહીંયા સામે લાઈટ થતી હોય છે અને સીધું ફોકસ થતું હોય છે એના ઉપર. આ છે દીવાદાંડી. અત્યારથી ચાલુ થઈ ગઈ છે, આખી રાત ફોકસ મારે છે. અમે જોયું છે, લાઈટો થાય એમાંથી, એટલે વાહનને ખબર પડે કે અમારે આ જગ્યા ઉપર જવાનું છે સીધું. આમાં ખૂબ હમણાં વાહન હતા, બે ત્રણ હતા, અમે જોયા, પણ અત્યારે જતા રહ્યા છે, અત્યારે નથી. અત્યારે હું તમને ખાલી આ સમુદ્ર બતાવી રહી છું. તમે જુઓ કેટલો વિશાળ સમુદ્ર છે.
અહીંયા બધા લોકો બહુ ફોટા પાડવા આવ્યા છે. અમારી જેમ અમે બહુ ફોટા પાડ્યા છે, પણ શેર બહુ કરતા નથી. અમે ખાલી વીડિયો જ મૂકી છે. સામે છે ભાટકેશ્વર મહાદેવ, એના આપણે કાલ દર્શન કર્યા હતા. તમે જોઈ રહ્યા છો, ખૂબ સુંદર અદ્ભુત નજારો અહીંયાનો. આ છે દ્વારકા, દ્વારકાનો સનસેટ પોઈન્ટ છે આ. લઈ આવ.
मत जाना वहाँ किनारे पे नहीं जाना।
સામે છે ભાડકેશ્વર મહાદેવ. જો આ છે ભાડકેશ્વર મહાદેવ. આપણે અહીંયા પણ કાલે દર્શન થયા હતા. દ્વારકા ભાડકેશ્વર મહાદેવ.